ભાઈ, વાત જાણે એવી છે કે આ વાત સાંભળીને તમને એવું લાગશે કે આવી બધી વસ્તુઓ ખાલી આપણા ભારતમાં જ થાય. એક કોન્સર્ટ જે છે એ યોજાવા જઈ રહ્યો છે અને આ કોન્સર્ટની ટિકિટ મેળવવા માટે લોકો સાઇટ ઉપર લોગિન કરે છે. લાખ બે લાખ નહીં, પરંતુ ઓગણીસ લાખ લોકો એક સાથે સાઇટ ઉપર લોગિન કરે છે અને એના લીધે એ જે વેબસાઇટ હોય છે એ ક્રેશ થઈ જાય છે. તો ભાઈ, હવે તમે મને કહો કે તમે શું આ હાઇપનો ભાગ છો કે તમને આ વસ્તુ વિશે કંઈ ખબર નથી? જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું Coldplay કૉન્સર્ટની. જો તમારા મનમાં પણ આ કોન્સર્ટ શું છે એના વિશે સવાલ હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયો પૂરો જોજો, તમને પૂરેપૂરી માહિતી આપવાનો હું પ્રયાસ કરીશ. ચલો વિડીયો શરૂ કરો. નમસ્કાર દોસ્તો, કેમ છો? છું તમારો દોસ્ત નેહો ચિરાગ પરમાર, નેપા પૈડી આપણી ચેનલમાં સ્વાગત છે. ભાઈ, બે અઠવાડિયા પહેલા એક રવિવારે આ Coldplay ટિકિટ ઓનલાઈન મળવાની છે એવું જાણવામાં આવ્યું. ઘણા બધા લોકો એક સાથે સાઇટ ઉપર તૂટી પડ્યા, બુક my શોની સાઇટ ઉપર, અને લોકો એટલા બધા તૂટી પડ્યા કે ભાઈ સાઇટ ક્રેશ થઈ ગઈ. મારી વાત કરું તો આપણને એટલો બધો ક્રેઝ નથી, પરંતુ મારા બે મિત્રો હતા, એ પાંચ મોબાઈલ લઈને બે લેપટોપ લઈને લોગિન કર્યું હતું. આપણે બાજુમાં બેઠા હતા, લોકો જોતા હતા, પરંતુ ટિકિટ મળવી તો દૂર થઈ ગઈ. એવું બતાવવામાં આવ્યું કે તમારો નંબર દસ લાખમો છે, આઠ લાખમો છે, એક લાખમો છે, એવી રીતે ક્યુ કરીને તમને આવવામાં આવ્યું. એટલે મેં મારા દોસ્તને પૂછ્યું, ભાઈ લે આવી બધી ગાંડપણ શું છે? ટિકિટનો ભાવ પચીસો ત્રણ હજાર રૂપિયાથી ચાલુ થતો હતો, પરંતુ એટલું બધું ગાંડપણ શું કે ટિકિટ બુક કરવી ખૂબ જરૂરી છે. એટલે મારો દોસ્ત એવું કહે કે ભાઈ, તને મ્યુઝિકની ખબર પડતી નથી, આ Coldplay છે એ ખાલી મ્યુઝિક નથી, પરંતુ એકવાર જે કોન્સર્ટ છે એ જોવા જાઓ તો જિંદગીમાં એકવાર જોયું હોય એવો લાહો કહેવાય. મારા દોસ્તનું એવું કહેવું હતું કે ભાઈ, કોન્સર્ટમાં જે માહોલ હોય છે એ માહોલ એટલો જોરદાર હોય છે કે તમે કોન્સર્ટના ભાગ બની જાઓ અંદર, એવું જ તમને ફીલ થાય. Once in a life time opportunity કહેવાય, આવું મારા દોસ્તનું કહેવું હતું. તમને શું લાગે છે કોમેન્ટ કરીને કહેજો. તો હવે આવી જઈએ મૂળ વાત ઉપર કે ભાઈ આ Coldplay કોણ છે? Coldplay એટલે જો તમને એવું મનમાં હોય કે કોઈ એક વ્યક્તિ હશે તો તમે ખોટા છો. Coldplay કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક બેન્ડનું નામ છે. આ એક બ્રિટિશ બેન્ડ છે જે ઓગણીસો સત્તાણુંમાં લંડનમાં શરૂ થયું હતું અને એમાં ચાર લોકો મેન કેરેક્ટરમાં છે. ફર્સ્ટ છે ક્રિસ માર્ટિન, જે મ્યુઝિકનો જાદુગર છે, જે પિયાનો અને વોકલ્સમાં તો કમાલ કરે છે. બીજા નંબરે છે જોની બકલેન્ડ, જે એવું કહેવાય છે કે ભાઈ ગિટાર છે એમાં વન મેન આર્મી છે. ત્રીજા નંબરે છે ગાય બેરીમેન, એવું કંઈક નામ છે, એ છે બ્રાસના માસ્ટર છે. ચોથા નંબરે છે એ છે will champion, જેમનું કામ છે ડ્રમ્સ અને પરફેક્શન, આ એમનું કામ છે. આ ચાર લોકોથી મળીને આ એક બેન્ડ છે એ તૈયાર થાય છે. હવે આ બેન્ડના ફેન હોય છે એ એવું કહે છે કે જીવનમાં જો તમારે જબરજસ્ત મજા લેવી હોય તો આ બેન્ડ એકવાર જોવા જવું જોઈએ. પરંતુ આપણા ગુજરાતીઓ તો ભાઈ પચીસોની ટિકિટ લઈને ચાર હજાર પાંચ હજારમાં વેચીને શાંતિથી બેસી ગયા છે. અમદાવાદમાં જે છવ્વીસ જાન્યુઆરીએ એટલે કે કાલે કન્સર્ટ આજે યોજાવાનો છે, એ એમાં લગભગ એવો રિપોર્ટ મુજબ એંસી ટકા લોકો બહારના છે.
લગભગ વીસ ટકા લોકો આપણા ગુજરાતના છે, એમાં અમદાવાદના કેટલા છે એ ખબર નથી, કારણ કે ભાઈ આપણા ગુજરાતી લોકો બિઝનેસ કરી લે, સસ્તી ટિકિટ જો મળી ગઈ હોય તો પછી એને મોંઘી વેચી કાઢે. ઘણા બધા લોકોએ આવું કર્યું હશે, મારા બે ત્રણ મિત્રએ કર્યું છે એટલે મને ખબર છે. હવે વાત કરીએ Coldplay અને ભારતનું કનેક્શન, તો ભાઈ બે હજાર સોળમાં Coldplay છે એ ભારતમાં આવ્યો હતો ગ્લોબલ સિટીઝન ફેસ્ટિવલ માટે, અને એ વખતે એમણે એ આર રહેમાન જોડે સ્ટેજ શેર કર્યું હતું. હાઈ ફોર the weekend આ એમનું એક એવું સોંગ છે, આ સોંગ લગભગ આખું ભારત જાણે છે, કેમ કે ભાઈ આ સોંગ છે એનું શૂટિંગ આપણા ભારતમાં થયું હતું. મજાની વાત એ છે કે આપણે જાણતા નથી. અચ્છા, એ વખતે બે હજાર સોળમાં ખાલી સ્ટેજ શેર કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે જે કન્સર્ટ થાય છે એ પૂરેપૂરો કન્સર્ટ તરીકે યોજવામાં આવવાનો છે. એટલે પહેલું જે બે હજાર સોળમાં હતું એ ખાલી ભાગ હતો અને હવે પૂરેપૂરો આખો માહોલ સજવામાં આવે છે. જે આ જે Coldplay વાળા છે એ લોકો બીજે જે રીતે આખું કન્સર્ટ સર્જે છે એવો જ કન્સર્ટ અહીંયા આપણા અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમમાં, એટલે શ્રી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવાનો છે. હવે વાત કરીએ આ જે કન્સર્ટ છે, આ કન્સર્ટમાં એવી તો શું ખાસ વાત છે જેના લોકો દીવાના છે, લોકો પાગલ થઈ રહ્યા છે આ કન્સર્ટમાં જવા માટે. અત્યારે હું હમણાં નીકળ્યો તો આખા ગામની ભીડ હતી આ કન્સર્ટમાં જવા માટેની. તો પહેલા નંબરે છે એ છે ઝાયલો બેન્ડ. તમે જ્યારે સ્ટેડિયમમાં એન્ટર કરો કન્સર્ટમાં એટલે તમારા હાથ ઉપર એક એલઈડી બેન્ડ લગાવવામાં આવે છે. આ એલઈડી બેન્ડ લગભગ બધાના લોકોની જોડે હોય છે અને જ્યારે કન્સર્ટ ચાલુ થાય પછી જે એલઈડી જે બેન્ડ હોય છે એની લાઇટ થાય, એ લાઇટનો જે માહોલ હોય છે ને એ માહોલ સખત હોય છે. આનાથી આખું સ્ટેડિયમ ચમકી જાય છે. તમને એવું લાગે કે તમે આકાશના તારાઓમાંના એક તારા છો એવું ફીલ કરાવે છે. બીજા નંબરનું છે ફાયરવર્ક્સ અને લેઝર. આ જે કન્સર્ટ થાય એમાં જબરજસ્ત ફાયરવર્ક્સ પણ થાય છે અને લેઝર શો પણ જોરદાર રીતે યોજવામાં આવે છે. અને ત્રીજા નંબરે છે એ છે ક્રિસ માર્ટિનની એનર્જી. ભાઈ આ ક્રિસ માર્ટિન એ એવું મ્યુઝિક ઉત્પન્ન કરે છે, જબરજસ્ત રીતે લોકોને ફિલિંગ આપે છે કે ભાઈ લોકો એ જે મ્યુઝિક વાગે છે ને એ મ્યુઝિકના દીવાના થઈ જાય છે અને લોકો ઝૂમી ઉઠે છે એવું કહેવામાં આવે છે. તો આ ત્રણ મેન ખાસિયત છે. મેન જે ખાસિયત છે એ ચાર લોકોની જ છે, પૂરું જે ચાર લોકોનું બેન્ડ છે અને ચાર લોકોના બેન્ડની જે ખાસિયત છે એ બહુ મોટી ખાસિયત છે. ભાઈ આ કન્સર્ટ અમદાવાદમાં છે તો લગભગ આડત્રીસો જેટલી પોલીસને બંદોબસ્તમાં રાખવામાં આવી છે ટ્રાફિક વ્યવસ્થા માટે. આટલી બધી પબ્લિક બહારથી અહીંયા આવવાની છે, હોટલોના ભાવ મોંઘા થઈ ગયા છે, ઘણા બધા લોકો જોડે કન્સર્ટના નામે છેતરપિંડી એ થઈ જ ગઈ છે. ઘણા બધા કિસ્સા અત્યારે ન્યૂઝપેપરમાં અને ટીવીમાં પણ આવી રહ્યા છે કે ઘણા લોકોએ કન્સર્ટની ટિકિટ લીધી હતી, ફેક ટિકિટ હતી, ઘણા લોકોનું બુકિંગ ફેક થઈ ગયું છે, હોટલોના ભાવ આસમાને પહોંચી ગયા છે. જે સ્ટેડિયમ છે એની આજુબાજુમાં ઘણા બધા લોકોએ પોતાની જગ્યા ભાડે આપી દીધી છે.
ઘણા બધા લોકોને રોજગારી મળી રહેશે એવું થશે, પરંતુ ઘણા બધા લોકો ઠગાયા પણ છે, એ પણ હકીકત છે. હવે ભાઈ, સૌથી મહત્વનો સવાલ કે આ કન્સર્ટ જોવા જાય છે કોણ? તો ફેન્સ હોય એ જાય છે કે પછી લોકલ ક્રાઉડ હોય નોર્મલ એ જાય? તો ભાઈ, જે લોકોના ફેન્સી વસ્તુઓનો શોખ હોય મારા હિસાબે એ લોકો જાય છે. જે લોકોને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકવાનો શોખ હોય એ લોકો જાય છે. માંડ પાંચથી દસ ટકા લોકો હશે જે ખરેખર કન્સર્ટના શોખીન હશે, કેમ કે ભાઈ બધા ગીતો અંગ્રેજીમાં હોય છે અને બધાને અંગ્રેજી વ્યવસ્થિત આવડે એવું જરૂરી નથી. ઘણા લોકો તો ખાલી મ્યુઝિક વાગે ને ઝૂમી લે એવું પણ થઈ શકે છે. મતલબ કે જે લોકોના શોખ ઊંચા હોય, ઊંચે લોકો ઊંચી પસંદગી હોય એ લોકો જોવા જાય છે. હવે એમાં આપણને એ વસ્તુની ખબર ના પડે કે આમાંથી ખરેખર લોકો ફેન છે કે પછી ખાલી મારે કન્સર્ટમાં જવાનું હતું, મારા લોકોને દેખાડો કરવાનો છે એના માટે લોકો જાય છે, એ વસ્તુની ખરેખર ખબર પડે નહીં. તો હવે મારો તમને સવાલ કે શું તમે લોકો આ કન્સર્ટમાં જવાના છો? કન્સર્ટનું લાઈવ પ્રસારણ પણ થવાનું છે, તમે એ લોકો આનું પ્રસારણ જોવાના છો? તમને કોઈ વ્યક્તિ ફ્રીમાં આ કન્સર્ટની ટિકિટ આપે તો તમે જોવા જવાના છો? એવું પણ જાણવામાં આવ્યું કે ઘણા લોકો વોલેન્ટિયર તરીકે આમાં જોડાવાના છે. એ લોકો વોલેન્ટિયર તરીકે એટલે જોડાવાના છે કે ભાઈ જોડાય તો કન્સર્ટ જોવા મળે. તો શું તમને આવી તક મળે તો શું તમે જોવા જશો કે નહીં, કોમેન્ટ કરીને બતાવો. અને શું તમને કોલ્ડપ્લેના કોઈ પણ ગીતો ખબર છે? ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવો. અને તમે પણ મારા જેમ કોરા કાગળ હોય તો પણ કોમેન્ટ કરીને બતાવી શકો છો. That's all for today's video. This is all about Coldplay concert Ahmedabad માં મોટેરા સ્ટેડિયમમાં યોજાવા જઈ રહ્યો છે. આ એના વિશે પૂરેપૂરી માહિતી છે. અંત મ્યુઝિક પ્રેમીઓ માટે એટલું કહીશ કે મ્યુઝિક એ જીવન છે અને મજા એ જીવનનો રસ છે. માટે જે લોકોનો શોખ હોય એ લોકો બિંદાસ જોવા જઈ શકે છે. That's all for today's video. Video પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીથી મળીશું નવા કોઈક વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.